કાશિકાપુરાધિનાથ કાલભૈરવં ભજે અવંતિકાપુરાધિનાથ બટુકભૈરવં ભજે.
ભગવાનની પૂજા કરવા જાય એટલે એવું થોડું કરાય. આ અત્યારે કળિયુગના રાક્ષસો, આવું હું નથી કહેતો, ધર્મ કરતા અટકાવે અને શાસ્ત્ર રાક્ષસ કહે છે. તો એ દક્ષિણ દિશા તરફ મુખ રાખી અને બેઠેલા ઉત્તર દિશાના અધિપતિ. એવી અલૌકિક શક્તિ કેવી? આપણું આદિકાવ્ય સનાતન સંસ્કૃતિનું કયું છે? રામાયણ છે ને? ભગવાન રામચંદ્ર પરમાત્માના જન્મ પહેલા વાલ્મીકીજીએ લખી નાખ્યું, દશરથના ઘરે ભગવાન સ્વયં નારાયણ અવતાર લઈ આવશે, 14 વર્ષ વનવાસ ભોગવશે, પત્નીનો ત્યાગ કરશે અને ધર્મ માટે પતિ પત્ની બંને છૂટા પડશે, છતાં લક્ષ્મી નારાયણ પરમાત્મા જીવન કેમ જીવવું જોઈએ શીખવાડીને જશે. આવું ભગવાનના જન્મ પહેલા લખી નાખ્યું. તો એ હિટ શેના દ્વારા થાય? તો એનો હીરો ના અભિનયથી, હીરો હિરોઈનના અભિનયથી થાય ને. તો આ ટીવી વાળા કઈ મૂવી નવું ગોતી નથી લાવ્યા. આજ દુનિયામાં જે કાંઈ દેખાય, ઠાકર દાદાના સાનિધ્યમાં બેઠા ત્યારે તમને એક વાત કરું કે આજ દુનિયામાં સચરાચર જગતમાં જેટલી આપણને ટેકનોલોજી દેખાય એમાંની કોઈ વિજ્ઞાને નવી ગોતી નથી. અને જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર આ પૃથ્વીને પ્રકાશ આપશે ત્યાં સુધી વિજ્ઞાનની તાકાત નથી નવું ગોતીને દેશે. આ કેમેરા એટલા બધા હાઈ ડેફિનેશન નથી જે ટ્રાન્સપ્લાન્ટ સિસ્ટમથી કામ કરે. આ પીઠની પાછળ શું થાય એ નથી જોઈ શકતા ને. ભગવાન પાસે એવા હાઈ ડેફિનેશન સીસીટીવી કેમેરા છે, ટ્રાન્સપ્લાન્ટ સિસ્ટમથી 14 ભુવનમાં કામ કરે. વિજ્ઞાન ગોતી શક્યું નહીં. પહેલાના સમયમાં મોબાઈલ હતા, પણ જેની પાસે તપ હતું ને વાપરી શકતા. તમને મારી વાત ખોટી લાગે તો ભાગવત ખોલજો, 10મા સ્કંદમાં 33મા અધ્યાય પછી વાંચજો. દુર્વાસા મુનિ યમુના મૈયાના આ કાંઠે બેસી અને ભગવાનને ફોન કર્યો હતો, ભગવાન ભૂખ લાગી, જમવાની વ્યવસ્થા કરો. અને એની પાસે એટલું બધું ફર્સ્ટ ક્લાસ ઇન્સ્ટ્રુમેન્ટ હતું કે એનું નેટવર્ક ક્યાંય જંગલમાં કપાય નહીં, એનું બફરિંગ સિસ્ટમ આવે નહીં, એમાંથી રોંગ નંબર લાગે નહીં. અને એની એક વિશેષતા એ હતી, ભગવાનને ફોન કરો તો ભગવાનને ઉપાડવો પડે. આજ એન્ડ્રોઈડ યુગમાં વારંવાર કહેવાનું મન થાય, ભગવાનને રોજ આઉટ ગોઈંગ કોલ રૂપે પ્રાર્થના કરતી રહી. હું ખબર ભૂલથી ભગવાન ઉપાડીને હાલો કહી દે તો આપણો બેડો પાર થઈ જાય.
સમરો બજરંગી અંજની ના જાયા હનુમાન સમરો બજરંગી.
બોલો.
બોલો અંજની ના જાયા હનુમાન કે સમરો બજરંગી.
બોલો અંજની ના જાયા હનુમાન સમરો બજરંગી.
હે બજરંગ બલી.
બજરંગી બોલો.
બજરંગ બજરંગ બજરંગી.
હે મુખે બોલો ને તમે સીતારામ હે સમરો બજરંગી. મુખે
બોલો છો તમે સીતારામ સમરો બજરંગી.
તેલ ચડે સિંદૂર ચડે, તેલ ચડે
સિંદૂર ચડે,
એ તેલ ચડે સિંદૂર ચડે,
તેલ ચડે સિંદૂર ચડે,
એ ચડે આંકડાના ફૂલ સમરો બજરંગી પ્રભુ, ચડે આંકડાના ફૂલ
સમરો બજરંગી.
એ કપરા તે પ્રભુ આગળ ચાલે, કપરા તે પ્રભુ
આગળ ચાલે,
એ સાચું રામનું નામ સમરો બજરંગી પ્રભુ, સાચું રામનું નામ
સમરો બજરંગી.
બોલો મુખેથી તમે સીતારામ સમરો બજરંગી. બોલો
મુખથી તમે સીતારામ સમરો બજરંગી. મનોજવં મારુતતુલ્યવેગં જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં
વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે, શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે.
ભૂર્ભુવઃ સ્વઃ ઉત્તરસ્થિત હનુમતે નમઃ. થાળીમાં ફૂલ ચોખા મૂકી ઉત્તર દિશામાં હનુમાનજી મહારાજને વંદન કરી પ્રાર્થના કરવાની, ભગવાન, ઉત્તર દિશા તરફથી તો ઠીક, પણ ચારે દિશામાંથી ક્યાંય પણથી અમારા યજ્ઞમાં કોઈ વિઘ્ન કરનારું તત્વ પહોંચી શકે નહીં. કોર્ટમાં કેસ લડવા જઈએ ને તો બે સાક્ષી જોઈએ. ઉપરની તો મોટી કોર્ટ છે, છે ને? મેં ભોલે કે દરબાર મેં સબકા ખાતા હૈ, છે ને, દરેકના ખાતા. તો ન્યાય બે સાક્ષી આપવા પડે, એક કાચો ને એક પાકો. દીવામાં કદાચ દિવેલ ફૂટતા ભૂલી ગયા, પંખો ચાલુ થઈ ગયો, ઢાંકેલું ન હોય જિંદગી, દીવો રામ
મકરકુંડલવાન કિરીટે હારે રણમય
દઈએ છીએ, પણ તમે બહુ દયાળુ છો. 2002માં જે કચ્છમાં છું તો એવું અહીં ક્યાંય નથી થવા દેતા. આવીને આવી તમારી કૃપા અમારા ઉપર રહેવા દેજો. એવી ધરતી મૈયાને વંદના કરવાની. આધાર ભૂતા જગત ત્વમેકા મહેશ્વરો ચ પિતા ત્વમેવ ત્વમેવ
દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
દેવમ કંસ ચાણુ રમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. હવે ગુરુ ક્યારે થવાય? કોઈને કાંઈ શીખવ્યું હોય ત્યારે. આવ્યા કૃષ્ણ ભગવાન, આવ્યા તમારા ઘરે, લે ભાઈ હું બે શ્લોક શીખવાડું, શીખી લે. નહીં ને, તો ગુરુ કેમ ના? પણ 18 પુરાણ, 4 વેદ, 18 ઉપપુરાણ, 108 ઉપનિષદ.
ઓમ મંગલમ ઓમકાર મંગલમ ગુરુ વંદનમ ગુરુ પાદ વંદનમ.
ઓમ મંગલમ ઓમકાર મંગલમ ગુરુ મંગલમ ગુરુ પાદ મંગલમ.
મારા ગુરુજી બ્રહ્મા સ્વરૂપ છે, મારા ગુરુજી વિષ્ણુ સ્વરૂપ છે.
મારા ગુરુજી બ્રહ્મા સ્વરૂપ છે, મારા ગુરુજી વિષ્ણુ સ્વરૂપ છે.
ગુરુ જ્ઞાનનો ભંડાર, એની મહિમાનો નહીં પાર. ગુરુ જ્ઞાનનો ભંડાર, એની મહિમાનો નહીં પાર. એવા ગુરુ બતાવો. ઓમ મંગલમ ઓમકાર મંગલમ ગુરુ વંદનમ ગુરુપાદ વંદનમ. હવે લક્ષ્મીનારાયણ. ભજો મુકુંદ માધવ મોરારી,
ભજો મુકુંદ માધવ મોરારી,
ભજો ગોવિંદ ગોપાલ ગિરધારી,
ભજો ગોવિંદ ગોપાલ ગિરધારી.
ગિરધારી ગિરધારી
ગિરધારી ગિરધારી,
હે ગિરધારી ભજો ગિરધારી,
ગિરધારી ભજો ગિરધારી.
હે ભજો ભજો ગોવિંદ ગોપાલ ગિરધારી,
ભજો ગોવિંદ ગોપાલ ગિરધારી.
હે ભજો મુકુંદ માધવ મોરારી,
ભજો મુકુંદ માધવ મોરારી.
ભજો મુકુંદ માધવ મોરારી,
ભજો મુકુંદ માધવ
વસુદેવ સુતં દેવં કંસચાણૂરમર્દनं દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુ. નમો પરશુકમલહસ્ત નમઃ.
ફરાળ માટે સાબુદાણાની ખીચડી.
નમો દિવ્ય મહાદિવ્યૈ શિવાય સતतं નમઃ. પ્રત્યુક્તે વદરાય નીયતઃ કરતઃ સદા રૌદ્રાય નમો નિત્યાય ગૌર્ય દાત્રે નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા. स्तोतासुरैः પૂર્વમવિષ્ટસંશ્રયા તથા સુરેન્દ્રેણ દિનેષુ સેવિતા. નમોસ્ત્વનંતાય સહસ્રમૂર્તયે. સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિયુગધારિણે નમઃ. સહસ્રકોટિ બ્રહ્મા.
પતિત
સુરગુરો વિસ્મયપદમ. પુરમથન ભૂતિર્વ્યવસિતા. અભવ્યાનામસ્મિन् વરદરમણીયામરમણે વિહંતું વ્યાક્રોશી વિદધત ઇહૈકે જગતિ.